ફેમિલી મેન થ્રી. મિત્રો, manoj bajpayeeની ફેમિલી મેન સિઝન જે સ્કાય યુનિવર્સની એક જે છે તેનું ત્રીજું સિઝન આવી ગઈ છે. મિત્રો, સિઝન આમ તો દર વખતે ઇન્ડિયા પાકિસ્તાન ઉપર જ ડિપેન્ડ હોય છે, પણ આ વખતે મ્યાનમારનું થોડુંક રોલ છે, નાગાલેન્ડનો થોડોક, નાગાલેન્ડ ને મ્યાનમારના ઉપર ચીનનું ઉપર છે, પણ બેઝમાં એવું જ લાગે છે કે પાકિસ્તાન જ રહેલું છે. અને જે સ્કાય યુનિવર્સ છે તે રીતના જ manoj bajpayee પોતાની જે ભારત માટેના જે એજન્ટ છે એ એજન્ટ તરીકેની કામગીરી ખૂબ નિભાવે છે. ખાસ કરીને તેની સાથે આ વખતે jaideep ahlawat જે છે એ નેગેટિવ ભૂમિકામાં જોવા મળે છે. બંને લોકોએ સુપર એક્ટિંગ કરી છે ભાઈ. તેમની આગલી સિઝનની જેમ જ આ સિઝન પણ એક યુનિક અટ્રેક્ટિવ સિઝન રહે છે. અને ભાઈ, ફિલ્મના જે વેબ સિરીઝના જે એન્ડમાં એક મહેમાન કલાકાર એક મહેમાન કલાકાર તરીકે એવી વ્યક્તિ આવે છે કે તમે પણ શોટ ખાઈ જશો. હા મિત્રો, એ હું તમને કહીશ, સાઉથના એકદમ સુપરસ્ટાર જે છે એ એમાં મહેમાન કલાકાર તરીકે આવે છે. એ વસ્તુ એ થોડી વાર માટે આવે છે પણ મોજ કરાવી દે છે. એમનો આ રૂપ તમે ક્યારેય પણ નહીં જોયું હોય એવા વિજય સેતુપતિ જે છે એ મહેમાન કલાકાર તરીકે આ સિરીઝમાં આવે છે. ખાસ કરીને પ્રિયા મની તેમજ દિલીપ તહિલ જેમને અને એ સિવાય અન્ય બધા ઘણા બધા કલાકારોએ વેબ સિરીઝમાં કરેલી છે. પણ નાગાલેન્ડમાં જે એક અટેક થાય છે તેનો દોષ ચીન ઉપર જાય છે, મ્યાનમાર ઉપર જાય છે અને એકચ્યુઅલમાં તેમાં રહેલો છે આપણો દુશ્મન દેશ. કઈ રીતે બધું પર્દાફાશ થાય છે એ આખી સિઝનમાં જોવાનું રહે છે. અને manoj bajpayeeની એક દમદાર એક્ટિંગ તમને આ સિઝનમાં જોવા મળશે. પણ એક વસ્તુ મને એ રહી કે બહુ લાંબી સિઝન હોવા છતાં પણ સિઝન હજી પૂરી નથી થઈ. લેન્ડ એન્ડ સિઝનનો એન્ડ એ હવે નેક્સ્ટ સિઝનમાં આવશે. એક થોડુંક મને લાગ્યું કે એક તો બહુ લેન્થ લાંબી સિઝન ચલાવી છે અને તેમાં પણ હજી એન્ડ લાવ્યો નથી. બાકી ઓવરઓલ સુપર ડુપર છે. manoj bajpayee ફેનને જેને સ્કાય યુનિવર્સની સાથે ખૂબ જ મજા આવતી હોય છે એના માટે તો આ સિઝન ખૂબ જ જોવા જેવી છે. મારા તરફથી આ સિઝનને પાંચમાંથી સાડા ત્રણ સ્ટાર આપું છું અને ભાઈ manoj bajpayee તેમજ jaideep ahlawat બંનેની એક્ટિંગને સુપરસ્ટાર આપું છું. ભાઈ, ગજબ રીતે એક્ટિંગ કરી છે તો ભાઈ ન જોવાનું ચૂકશો નહીં. જો તમને આ રીતની વેબ સિરીઝ ગમતી હોય તો જોઈ નાખજો બસ, ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના શરણે. ભારત માતા કી જય, વંદે માતરમ.